એ મારી તપેલી લે ધોનારી બીજાની તપેલી નહીં લાવે. એ મેં પ્રેમ એવો કર્યો કે બીજે ઘડી ની માગે. લાય લાય, તો હવે વહણ ધોઈ નાખો. આ બૈરા વગર ના હોય ને એને બહુ દશા આવી જાય. હું બૈરા વગર ના હોય એટલે બહુ આખો દાડો કામ કરવું પડે. મરી જવાનો દાડો આવશે માની સોગંદ.
શું કાળો વાઢા?
હવે તમે ગોમમાં લોહી પીવે નોય ઓઢો ઓઢો કરો હો, એટલું થાતું હોય તો પરણાઈ દો ને વરો.
વાઢા તપેલી ધોઈ જ ના કહો.
તમે તપેલી તો ધોવો, બૈરો ચો હે ના ધોવરાવૈયા જોડે.
તાર કાકો વાઢો, તું એ વાઢો તાર.
એ માર કાકાનું તો નામ નહીં લેવાનું હો ને, મજા નહીં આવે.
નહીં તમ તો અમારે આવડો છોકરો તમે પૈણેલા છે, હવે ડોણું કરો દાયરા તમે.
આથી પણ કીધું નહીં, એટલું થાતું હોય તો પરણાઈ દો.
તો પૈસા થાય 2 લાખ રૂપિયા.
2 લાખ રૂપિયા તમારા લેવાના.
ઓય, અમારી કાને તાર કાકા કન્ડિશન કેવું હતું કે હાલે.
માર કાકાને તમે કહેજો, મારું નામ મોને.
અને આ વાઢા વાહન ના ધોવાના ના હજી તો પૈણા.
હવે જો તમે નામ પડ્યા વગર તમારી કોઈ ના રીતે.
તાર ના ચમ રીતે?
તમે તો બોલો એટલા છે, હાથમાં જેડીઓ લઈને આખો દાડો રખડતા હોય.
એ તો કૂતરા કડે એટલે ચીડીઓ લઈને આવ્યો હું.
હા,
તમારા કૂતરો બાતલ છે તેમાં.
ટોટીઓ લઈ લેશે એક દાડો.
જોજો તાર કાકો થઈ ગયો.
ઈ શેતરોમાં ગયા હે.
હું કોત ને કે આ વાઢાના કચક કર્યા વાહન ના ધોવો પડે.
હારું, તમે જાજુ મગજ કાઢા વગર
હારું હેડ, અમે તો હવે જાયરા.
ઉપડો. આ મારા બેટા ગોમમાં લોહી પીવે ઓય, બધાય ઓઢો ઓઢો કરે. મારો ટોપો ખાઈને મરી જાવ ચોક. હવે આ દુનિયા એ કોઈથી નહીં ડરે, આ ઓઢાન ડરાવે આ દુનિયા એ કોઈથી નહીં ડરે. એ મેં પ્રેમ એવો કર્યો કે બીજે બૈરા નથી જડતા. મારી માની સોગંદ, આખો દાડો રખડવાનું થાય. હવે તો આખું ગામ મને ઓઢો ઓઢો કરે. આ ધોજ નથી, ટોપો ખાઈને મરી જ જાવ છે. અરે તારી રોઢું જઈ ગયું. લે, આ જડ્યું લે. હા, તો હોય લટકીને મરી જાવ હે. પણ માર કાકાને તો એવા રાતે અને બીવડા હે. હાય.
આમાં પૈસા. આ ઓટો શું કરે રો?
અલા
હે, ઊંચું નીચે થાય. એ ઓઢા,
અલા, શું છે?
આ શું કરે રો?
અલા, ટોપો ખાઈને મરી જાવ, તું જાજી હોયથી.
આઈકન ના ખવાય, ઘરે ખવાય.
અલા, તું નથી ખાવા જાન ભાઈ મેલે તોડી બે. હા, હારું તે આમાં.
આનું તો મોમન ક્યાં જવું પડશે.
અલા,
ઘરે ખા, ઘરે ખા.
અરે નથી ખાવો, જાને તું.
તો મોઈ જા, તો મોઈ જા, ના ખાવો હોય તો.
નથી ખાવ. આમ તું જાજુ વાતે ઉપર.
મોમા દેખાતા નહીં. પેલા રહ્યા મોમા.
અલ્યા શું લેવા આવ્યો?
પેલો બુટિયો પગે ટાપો ખાયરો.
ચિયો બુટિયો?
તમારો છોકરો વાઢો.
અલ્યા પણ પગે તો ના ખવાય ને, કે ખાવો તો ગળા ખા, લોહી પીવાથી કોઈ કામ જ કરવા દેતો નહીં.
મેં કીધું પણ કે પગે ખાવો, હેડો તમને મરી જાહે.
અલ્યા પણ હવે પોણીમાં મારા બેટું રેઢું મેલું પડશે ને, આ છોકરો મારા બેટો લોહી પીજાથી મારા બેટાને હવે હગું જડતું નહીં કે પણ પૈણાવ પૈણાવ કરે. એને આજ તો જાતા ભલે બે ત્રણ વિશે ભલે ભલે પડ્યું.
મરી ગયો તો રાતે તમને બીવરાવશે. કુહારા પાકે.
હવે શેર થયું, મરી જ જાઓ.
અલ્યા શું કરે રો?
ટોપો ખવડાવ.
હવે ટોપાની વહુ આ પગે ખોય. સોટ સોટ ઉભા રહે, ઉભા.
મરી જ જાવ છે, મારે નહીં છોડવું.
આ સોટ. હવે પણ છે નોનચોક ને તારું હગું ચાથી ગોતું હું આખો દાડો તારે પૈણો એમ થાય.
શું હે?
તે આ ટોપ તમારે ખાઈ રહ્યું.
આ આખું ગોમ ઓઢું ઓઢો કરે હે. હમણાં ઓલો ભૂરિયો ને એનો છોકરો હે તે ઓઢો ઓઢો કરે એવું લક્ષણ ઓળું કરે બજા હતા. મને આખું ગોમ ઓઢો કે જીવવું જ નહીં, મરી જાવ આજે.
વાત હાચી, ભલે મોઢા કહેતા પણ હવે નોનાનું હગું તો હવે તું નથી મોટો થઈ ગયો તો ખાલી તને ઋષિ બાળવા કહેતા હશે.
ચોય ઋષિ બારવા નતા કહેતા, એમ કહેતા કે તારો કાકો ઓઢો હોય.
એટલે પણ તારે અહીંયા વાદે અહીંયા વાદે અહીંયા વાદે ટોપ ખાઈ બસ મરી મરી જઈશ તો હું શું કરી શકલો?
મરી જાવ, માર નહીં જીવવું.
હાર બેસવાનું મને હેડજી હું ફોન કરું. આ બેસ. તા ભૂરો કાકો ઋષિ બાળતા હતા, હેડ ફોન કરું.
ઓવે. કરો.
હા વેઠ. એટલે બેસ સરીખ્યા ઉભો રહો, હું ફોન કરું તા કાકા.
કરો. અરે સરીસિયા, તું દોઢો થયો તો ને ત્યાં મારું માર કાકા.
ફોન ઓરે તો લપા કર્યા, ફોન કરવા દે. હાલો.
હા બોલો બોલો.
એટલે આ ભૂરિયા હોય આઈને ભોડા આ છોકરાને શું તું કઈ જોતો હતો? મારે તો હમણાં ટોપન બોપો ખાઈને મરી જતો રહો.
ના હોય.
આ તો સારું મગજ થોડુંક ઓછું હોય ને તો ટોપો ખાતો નહીં હારતો, પગે ખાતો તો તું આવજી.
એટલે હું તો ખાલી એને ખીચવાડતો તો લ્યા.
સારું આ હેડ તું.
હારું હેડો માર પાછો દોરો.
એ સારું. એટલે તને ખાલી ખીજવાડે છે.
ખીજવાડતા નતા.
શું નતા ઈ આવે રે હેડ તું.
એટલે એ કાળિયા, શું હતું તારે?
હા.
એટલે
તમે ખીજવાડ્યો નતો મને.
એટલે આ તો ખાલી હું વાંચતો તો, તું તો હવે ફફડા જોડે તું ચો પરણાવું તને હાલ?
હા હું આની
એવો વહાય નહીં.
ચમ પરણાવું હે?
વાત કરે.
ના જ વહાય ને તાર કોકનો છોકરો મરી.
એટલે આખો દાડો આ ધૂટી આવે ને, આ તો ધૂટી બગાડે ને મારી એમ કહું.
એટલે હું તો એને વહણ ધોતો તો ને તે ઋષિ બાળતો તો તેમાં.
હા આ તો જો આ દોયડી બધા આ તો સારું કર્યું, આ ભોણિયો ભાઈ ગયો નકર આ તો મરી ગયા હા, પગે ખાતા હતા પોતી.
એવું એમ ને? એમ પગે?
હોવે.
એટલે આ ગળા ખાય તો કોક ગણે લાગે, ગળા પગે શું લાગે?
સારું એડે ઉભા તો કામ કરે એડે તો.
અને સા પીવો તો સા મિલાવ.
અરે
ના સાની પીવા, મારે જાવું છે, કામ છે હો.
એમ હારું હેડો.
ઓય. એ હા.
હો જો લે કામ કરો ખેતાજી, મારા બેટાના લોહી પી ગયા.
હા.
હારું હેડો, હવે ઓલું ખોણ મિલાવ પછી ભેંસ દુવો. અને ઓલે સાર રચકો વાઢીને બે લઈ આવો છો.
ચાકર.
અલ્યા રચકો વાઢવા જોને લપા કર્યા વગર.
એ હારું, આ દાંતેડું લઈને જાઉં.
જો ઉપડો. હારું હેડો, હું એ તાર ગામમાં જઉં તાર, હવે શું કરું બેઠો બેઠો.